પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય સોળમા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકાકીક જનિક દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. આ વચન પવિત્ર બાઇબલમાં જાણીતું વચન છે. આ વચનમાં પ્રમુખ શબ્દો દેવ, એકાકીક જનિક દીકરો, વિશ્વાસ, નાશ તથા અનંત જીવન છે. દેવ જે સર્વ ગુણોથી ભરપૂર છે. ઈસુ ખ્રિસ્ત ગઈકાલે, આજે તથા સદાકાળ એવો જ છે. દેવ જે પ્રેમ છે એ બધાથી પ્રેમ કરે છે. આપણામાં આવું કશું નથી, તો છતાં દેવ આપણાથી પ્રેમ કરે છે. જગતના દરેક મનુષ્ય પાપી હોવા છતાં દેવનો પ્રેમ દરેક વ્યક્તિ પર છે. શું આ નાની વાત છે? વાલાઓ, આ આપણા સઘળાઓ માટે બહુ મોટી વાત છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે વધસ્તંભ પર મરણ સહન કર્યું. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારનાર સ્વીકાર કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે. દેવ સાથે આપણે સંગત રાખવી શક્ય છે. પ્રભુ પર વિશ્વાસ રાખીને આપણું જીવન બચી જાય છે. દેવ આપણને આ વચન સમજીને આગળ વધવા માટે બધાને સહાય કરે. આભાર.
હૃદયમાં. હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા.